Chhotaudaipur જિલ્લાના કવાંટ તાલુકાના હાફેશ્વર ગામને વિશ્વ પ્રવાસન દિવસ નિમિત્તે કેન્દ્ર સરકારના પર્યટન મંત્રાલય દ્વારા હેરિટેજ કેટેગરીમાં શ્રેષ્ઠ ગ્રામીણ પર્યટન સ્પર્ધા 2024નો એવોર્ડ એનાયત કરવામાં આવ્યો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રાજ્યમાં પ્રવાસન સ્થળોનો બહુમુખી વિકાસ કરીને એક નવી કેડી કંડારી છે, જેના પરિણામ સ્વરૂપે ગુજરાતના નાનકડા હાફેશ્વર ગામે આજે પ્રવાસન ક્ષેત્રે વૈશ્વિક સ્તરે વિશેષ સ્થાન પ્રાપ્ત કર્યું છે.
છોટાઉદેપુરના હાફેશ્વર ગામને પ્રવાસન વિભાગ મારફતે, પ્રવાસન મંત્રાલય મારફતે શ્રેષ્ઠ ગ્રામીણ પર્યટન સ્પર્ધા 2024માં હેરિટેજ કેટેગરીમાં પસંદગી કરવામાં આવી છે. છોટાઉદેપુર જિલ્લા માટે અને ગુજરાત સરકાર માટે આ ગૌરવની બાબત છે. હાફેશ્વર ગામ એ વિંધ્યાચલ, સાતપુડા અને અરવલ્લી પર્વતમાળાના ત્રિભેટે આવેલું છે. સાથોસાથ અહીંયા ગુજરાત, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશની બોર્ડરનું પણ ટ્રાઇજંક્શન છે. ગુજરાતમાં નર્મદા નદીનું પ્રવેશ સ્થળ હાફેશ્વર છે. કુદરતી સૌંદર્ય વચ્ચે આવેલું આ ગામ પર્યટનની અસીમિત સંભાવનાઓ ધરાવે છે.